ખરેખર ચેતન સુરેજાની બાળક બુદ્ધિ જેવું જ્ઞાન છે ખરેખર એને ખબર નથી આ દેશનો પ્રશ્ન છે ને જવાનનો પ્રશ્ન છે આમાં કોઈ રાજકારણ હોવું જ ન જોઈએ આ ગંભીર બાબત છે આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને આ કોર્પોરેટર સસ્પેન્ડ થવા જોઈએ એવી અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે જ્યારે એકોતેરમાં સેવન્ટી વનમાં યુદ્ધ થયું હતું ત્યારે અમારા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા ત્યારે પણ આવી કોઈ પોસ્ટ મૂકવામાં આવી નહોતી આ તો ખરેખર ગંભીર બાબત જ કેવાય આને કોઈ સારી વાત નો કહેવાય દેશ ને જવાનોને પ્રોત્સાહન આપવાની વાત છે એની પોસ્ટ મૂકો છો આમાં કોઈ રાજકીય વહુ ન જોઈએ અને આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે ખરેખર આ જવાબદાર વ્યક્તિ ન કહેવાય ખરેખર આ બેધ્યાન એનું કહેવાય બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે દેશના હિત માટે આવી કોઈ પોસ્ટ મૂકવાય નહીં અને જ્યારે દિલ્હીમાં સર્વાધિક પક્ષની મિટિંગ બોલાવી ત્યારે અમારા વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી પણ હાજર હતા ત્યારે પણ વાત કરી હતી કે અમે તમારી સાથે છે દેશના જવાનો છે એને પ્રોત્સાહન આપી એવી જ વાત કરીએ આમાં કોઈ રાજકારણ હોય ન શકે ખરેખર આ ગંભીર બાબત છે અને આની સામે પગલા લેવાય એવાય અમારી માગણી છે